અમે તો ગાતા પરદેશીઓ છે ના અખિયા મિલાના. સાહેબ, તમે કલ્પના કરો કે જેને પૈસા, જેના આધારે આપણે યોજના શરૂ કરવાની હોય, એવી આપણને બદનામ કરનારી આ યોજનાને ની અંદર રોડા નાખવા વાળી મેઘા પાટકર ભારત જોડો યાત્રામાં રાહુલજીની હારે ફરે છે. યાત્રાનો આપણને વાંધો નથી, કાંઈ કામ ન હોય તો કરાય, આપણે લીલી પરકમમાં જાય છીએ, પણ તમે મેઘા પાટકરની હારે હું કામ ફરો ભાઈ? જેણે આપણી આવડી મોટી ગુજરાતની જનતા હારે, રાજ્યના વિકાસ હારે આવડો મોટો અપરાધ કર્યો હોય, એની હારે ફોટા પડાવો છો. સાહેબ, આવા નર્મદાજીને ભગીરથ રાજાએ તો તપ કરીને ગંગાજીને ઉતાર્યા હતા. પછી ખબર પડી કે ગંગાજી ઉતરે તો પાતાળમાં વ્યા જાય. ભોળાનાથને વિનંતી કરી કે આ ગંગાના પ્રવાહને અમારા પિતૃઓ સુધી પોગાડવા માટે બળ કરાવડાવો. ભોળાનાથે જટા પાથરી, અંગે મદને આભથી ઉતર્યા, પડતા ધોધમાર પાણી, જટામાં ગંગાજી અટવાણી. એ ભગીરથ રાજા આપણને યાદ છે મિત્રો, પણ મારે બાબરાની આ પંચાળની ધરતી ઉપરથી ગર્વપૂર્વક કહેવું છે કે નર્મદાના નીર પણ અમારા પાદર સુધી પહોંચાડવા માટે અમારા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ આટલી જ મહેનત કરી છે. સાહેબ, નર્મદાને મંજૂર કરવા માટે, ઊંચાઈની મંજૂરી વધારવા માટે મુખ્યમંત્રી શ્રી તરીકે એને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું હતું. અમદાવાદની ગુજરાત વિદ્યાપીઠના મેદાનમાં બોતેર કલાકના ઉપવાસ નરેન્દ્રભાઈએ કર્યા. સમગ્ર રાજ્યના સાધુ સંતો ત્યાં પધાર્યા આશીર્વાદ આપવા માટે. તમામ રાજકીય પક્ષો પણ આ સમર્થનની અંદર આવ્યા હતા, કોંગ્રેસ સિવાય એ નહોતી આવી, બાકીના બધા પક્ષો આવ્યા હતા. આખું ગુજરાત નરેન્દ્રભાઈના સમર્થનની અંદર ત્યાં ખડું થયું. ભારતની કોંગ્રેસની સરકારને જખ મારીને મંજૂરી આપવી પડી. મંજૂરી આપ્યા પછી આપણે એનું કામ પૂરું કરી દીધું અને કામ પૂરું કરી દીધા પછી દરવાજા તૈયાર કરી દીધા હતા અને દરવાજા તૈયાર કર્યા પછી એને ફિટ કરવાના હતા. મનુભાઈ આવ્યા, લ્યો કાલ સુરતમાં મારી ભેગા હતા, આજ અહીંયા પહોંચી ગયા, પગથિયા હોય ત્યાંથી. મનુભાઈની શું છે, એમનેમ સીધા ઉપર આવી જાય. પધારો. આ નર્મદા યોજનાના દરવાજા ફીટ કરવા માટે ગુજરાત સરકાર દિલ્હીના દરબારમાં ધા નાખતી હતી. મોદી સાહેબ લખી લખીને થાકી ગયા, કોઈ જવાબ આપતું નહોતું, કોઈ સાંભળતું નહોતું. ગુજરાતના પાણીના પ્રાણ પ્રશ્નની ઉકેલ માટેની આપણી માગણી, અધિકારની આપણી માગણી, બહુ ઓછા લોકોને જાણ હશે, મારે આજ કહેવું જોઈએ કે આ પ્રોજેક્ટ વિશ્વ બેંકની સહાયથી થયો હતો. નર્મદા બંધ એ વિશ્વ બેંકની ગ્રાન્ટથી મંજૂર થયેલો ડેમ હતો. આ મેઘા પાટકર આણી મંડળીએ દુનિયામાં આપણને બદનામ કર્યા અને વિશ્વ બેંકે આપણા પ્રોજેક્ટને મદદ આપવાની ના પાડી દીધી. સાહેબ, તમે કલ્પના કરો કે જેણે પૈસા, જેના આધારે આપણે યોજના શરૂ કરવાની હોય, એવી આપણને બદનામ કરનારી આ યોજનાને ની અંદર રોડા નાખવા વાળી મેઘા પાટકર ભારત જોડો યાત્રામાં રાહુલજીની હારે ફરે છે. યાત્રાનો આપણને વાંધો નથી, કાંઈ કામ ન હોય તો કરાય, આપણે લીલી પરકમમાં જાય છીએ, પણ તમે મેઘા પાટકરની હારે હું કામ ફરો ભાઈ? જેણે આપણી આવડી મોટી ગુજરાતની જનતા હારે, રાજ્યના વિકાસ હારે આવડો મોટો અપરાધ કર્યો હોય, એની હારે ફોટા પડાવો છો. મેં આ સભાની અંદર પ્રશ્ન ઉઠાવ્યો, ગુજરાત કોંગ્રેસના ધારાસભ્યોના ઉમેદવારો માટે પ્રચાર કરતા રાજસ્થાનના કોંગ્રેસના નેતા શ્રીમાન રઘુરામ શર્માજીએ એવું નિવેદન કર્યું કે મેઘા પાટકરને ગુજરાતની ચૂંટણીને શું સંબંધ છે? ને તમે આ નર્મદા યોજનાના વિકાસના વિરોધીઓની હારે ફરો અને અહીંયા તમારા ચેલા ચપાટા કોંગ્રેસ માટે મત માગે. મિત્રો, હું આ બાબરાની સભામાં પૂછવા માંગુ છું કે જેણે નર્મદા યોજનાની હવનની અંદર હાડકા નાખવાનું પાપ કર્યું છે એને સજા કરવી જોઈએ કે નહીં? તમારો આ જોશ સાંભળીને મને કહેવાનું મન થાય છે મિત્રો, સજા એટલે આપણે એની હારે બાજવા નથી જવું. આપણે પહેલી તારીખે કમળના નિશાન ઉપર કચકચાવીને સિક્કા મારો. એનો એનો એને એને ખ્યાલ આવવો જોઈએ કે ગુજરાતની જનતાનું, અને તમે અહીં એક યોજનાનો વિરોધ ક્યાં સુધી કર્યો અને વિરોધ કર્યા પછી પાછા બોર્ડ એવા મારો છો કે અમારું કામ બોલે છે. આ કામ બોલે છે પણ મોડું કરાવવાનું એ લખાવજો. તમે તમે લખો એની હેઠળ કે અમારે કારણે આ વીસ વર્ષ મોડી આવી નર્મદા, ઈ કામ બોલે છે. બીજું તો તમારા બાવળ બોલે છે, ગામો ગામ બોલે છે, ગમે ત્યાં ગાડી ઊભી રાખો હામો જ ઊભો હોય.
તો હું તો ધારાસભ્ય તરીકે એની નર્સરી નવી થયેલી, તે મને એમ કે નર્સરી છે તે ત્યાં કાંઈ ફ્રૂટના ઝાડ છે, રોપડા છે. તે પૂછવા ગયો, મેં કીધું આમાં કાંઈ સારા રોપડા હોય તો આપણે કોકને અપાવીએ જાય ભાઈને, ને આપણે ઘેરે એક બે વાવીએ. તો મને કહે સાહેબ અહીંયા જ બાવળિયા છે. તે મેં એને પૂછ્યું બાવળની જ કાંઈ નર્સરી હોય? તો પછી તો ત્યાં તો નાનો માણસ હોય એટલે એની હારે શું આપણે ધડ કરી. મેં સરકારમાં પૂછપરછ કરી ત્યારે મને એણે જવાબ ઓફિશિયલ આપ્યો હતો કે આપણા રાજ્યમાં બળતણની બહુ અછત છે, એટલે લોકો ઝાડવા કાપી નાખે છે. ઝાડવા ન કાપે એ હાટુથી ના પરદેશી બિયારણ આપણે અહીં વાવ્યું છે અને એની નર્સરીઓ એટલા માટે આપણે કરીએ છીએ. બોલો, અને એવી કજાયત અહીં વાવી છે સાહેબ, કાપો એમ બમણી કોળે લ્યો, નીકળે જ નહીં. એક જ એનો ઈલાજ, જેસીબી મારીને એનું થુંબડું કાઢો તો જ નીકળે. તમારા બધાનો અનુભવ છે ને? આ વખતે ભૂલ ન કરતા, કાપકૂપ નથી કરવાની, જેસીબી મારીને થુંબડું કાઢો. પરદેશી બાવળ એટલો નડે. તમારી સમજણને ધન્યવાદ છે. કોંગ્રેસ વાળાને કોણ સમજાવે? એને પ્રેમ છે પરદેશી હારે, તો આપણે એમાં શું કરીએ? અમે તો ગાતા પરદેશીઓ છે ના અખિયા મિલાના. પણ હવે આ લોકોનું છે એ એમનો વિષય છે, આપણે એમાં પડવું નથી. પણ તમે ગુજરાતના વિકાસના વિરોધની અંદર કેવી રીતે આવી શકો સાહેબ? શું કામે આવો છો? અને તમારી તમારે પોતે કંઈ કામ ના કર્યા હોય અને તમે, મને તો આશ્ચર્ય તો એ થાય છે કે એક કોરથી ગામે ગામના પાંચ પાંચ કરોડના લિસ્ટ મોકલ્યા છે પત્રિકામાં, પાંચ પાંચ કરોડના કામ ગામે ગામના લિસ્ટ કરેલા વેચે છે. અને બીજી કોરથી એવું ભાષણ કરે છે કે સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યાં પાંચ પાંચ કરોડ ક્યાંથી આવ્યા? આ તમે કોના પાંચ પાંચ કરોડ લખ્યા છે? અને સરકાર જ ત્રીસ વર્ષથી તમારી નથી, સરકાર અમારી હતી વર્ષથી અહીંયા હાલે છે અને કામ તમારા બોલે છે. ડેમ આપણા બનાવેલા હોય, રોડ આપણા બનાવેલા હોય, દવાખાના આપણા બનાવેલા હોય, નિશાળો આપણી બનાવેલી હોય, અહીં બાબરાની કોલેજ આપણી મંજૂર કરાવેલી હોય, લોકો બોર્ડ મારી જાય, કામ બોલે છે.
આવી પ્રવૃત્તિ કરી અને તમે લોકોને પણ મિત્રો એની વાતમાં પડવા કરતા સાહેબ, જ્યારે હિન્દુસ્તાનને નરેન્દ્રભાઈ મોદી વિશ્વની મહાસત્તા બનાવવાની દિશામાં લઈ જતા હોય અને દુનિયામાં નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રકારનો અત્યારે એક માભો ઊભો થયો છે મિત્રો, મને એમ કહેવા દો, તમને બધાને ખ્યાલ છે કે અત્યારે આ કોરોના ચીનની અંદર અત્યારે લોકડાઉન છે. ચીનમાં ચીન જેવાને એમાં ટપ્પો ન પડતો હોય એ શીબાનગર ઓછા નથી, ત્યાં હજી એને ટપ્પો નથી પીડ્યો, ત્યાં લોકડાઉન હાલે છે અને અહીંયા આપણે વગર શીખલે સભા હાલે છે.